શું કામ બિયાવા જેવી કોઈ વસ્તુ નથી મારા. હા, સત્ય આમાં હાલશું ભગવાન આપણને ભૂખે મારશે. તમારી ને મારી અસત્ય માથે કેટલો વિશ્વાસ છે, ખોટા માથે કેટલો વિશ્વાસ છે, સાચા માથે વિશ્વાસ નથી. બહુ વિચારવા જેવી વાત છે. સાચું કરશો તો કઈ ભૂખે મરી જાય. અરે હવે તો એને શું આ ખેડૂએ, કાલે મારે સત્સંગમાં એક વાત આવી, એક વાત મને યાદ આવી કે ભાઈ ધંધો ઉત્તમમાં ઉત્તમ કોણ? તો કે ઉત્તમમાં ઉત્તમ ધંધો ખેતીનો બધાએ કરતા, ખેતીનો ધંધો ઉત્તમ. એમ મને વિચાર આવ્યો. તો એક ભાઈએ કીધું કે પણ આમ કપાસમાં પાણી તો છાંટે છે ખેડૂતો. તો એને કીધું કે પાવડર ભેરવે ને કાં વેકરો ભેરવે જીરામાં. ખેડૂતો આમ કરવા માંડ્યા. તો હવે સત્યનો ધંધો કયો રહ્યો એમ? હવે સત્ય તરીકે ક્યાં કમાઈ ખાવું? એક આપણે લૌકિક ભાષામાં ખેડૂતને જગતનો તાત કહે છે, જગતનો બાપ કહે છે. એટલે જગતનો બાપે ખોટો કરવા માંડ્યો મારા વાલા. આનાથી કાંઈ ઘણો નથી થઈ જતો ખરેખર. આપણાને મન છેતરે છે. આપણે નીતિનો થોડોક આવશે તો એમાં સંતોષ મળશે, આનંદ મળશે. અને અનીતિનું ગમે આવશે તો હક નહીં કરવા દે, બંગલામાં હક નહીં થાય, ક્યાં નહીં મોટરો હક નહીં કરવા દે. હું ગાંધીધામ જાઉં, કારખાના વાળા લોકો, બિલ્ડિંગો વાળા લોકો, એ માલદારો આવે, હું મારા ગુરુભાઈ કને જાઉં એટલે બિચારા દુઃખ લઈને આવે બધાય, બાપુ અમારું દુઃખ ભાંગો ને. અમારા ગુરુભાઈ એવા ગમત કરે કે ઓલા બાપુ આયા છે ને, અમારા ગુરુભાઈ બહુ એવું બધું જાણે, તમે એની કને જાઓ.
મારી કોને મોકલે, હે બાપુ તમે જાણો કે ભાઈ જાણે તો શું નહીં, આ જગતમાં એવી કોઈ દુઃખ નથી કે જેનું નિવારણ ન હોય, બધા દુઃખોનું નિવારણ છે. હોય, આપણે કરવું જોઈએ એમ. પણ તમે કોઈ એમ કરીએ, તમે કોઈ એટલા રૂપિયા વાપરી ગયો, રૂપિયા વાપર્યા હું નથી કહેતો, પણ એનો ઉપાય હોય. હું કોઈ એમ તો તમે કોઈ એમ કરશો. હવે ફરિયાદ તો કેવી હોય, હરામનું લઈ લઈને બધું ભેરું કર્યું હોય તો કોઈ કે મારો દીકરો કીધો માનતો નથી, કોઈ કે મારો બાપ કીધું માનતો નહીં, કોઈ કે દીકરી કીધું માનતી નહીં, કોઈ કે ઘરવાળી કીધું માનતી નહીં, કોઈ કે ઘરવાળો કીધું માનતો, કોઈ કે ભાઈ કીધું માનતો નહીં. આવી જ રૂકી ફરિયાદ હોય માલદારીની. ખરેખર કોણ છું. અને એક ગરીબોને ગળા ચૂસી ચૂસીને જે પૈસા આવ્યા ને એ ખરેખર એ ફુગાવો હોય છે, એ જ માણસના મનને બગાડે છે. પણ હંમેશ કામીન જેમ આપણે જેમ ખરેખર પસીનો પાડીને લઈ આવીએ છીએ ને તો એને જોઈ જોઈને વાપરીએ હોય, એમને એમ ન વપરાય આપણે. હે બાપુ તમે કોઈ એમ કરી દઈ કે હા એનું બધું હરિહર કરાવી દો ગરીબોને, પછી ફેર કમાઓ એટલે સવારે બધા ડાયા થઈ રહેશો. 5 દી થાતા થાતા બધા ડાયા તો કે હે તો આમ ભાઈ ઉપાય એ રહ્યો, એ હરામનું ફેરું કર્યું છે ને ગરીબોને ગળા ચૂહીને એનું હરિહર કરાવી દો તમે. જે અનીતિથી પૈસા આયા હોય એ ખરેખરી વાત છે, એ મનેન્દ્રિયોને બેહકાવીને ખરેખર માણસના જીવનને બગાડે છે. નીતિનો પૈસો છે એ મનને નથી બગાડતો. પૈસા ભલે કમાઓ પણ કાંઈક નીતિમાં રહીને કમાજો, જેથી વાહે આપણે સોચવું ન પડે. પૈસા કમાવા જોઈએ, ખૂબ કમાજો, પણ ભાઈ સાહેબ 10-10 ટકા હે અમે રાજાશાહીમાં કોઈ દી સાંભળ્યું ને તો 10-10 ટકાનો. આ 10% પચશે નહીં હો, કાંઈ 2-3 ટકા જરૂર, 2-3 ટકે દેજો, 3% સુધી લેજો, પણ 10% નહીં ભલા, એ તો મોંઘા થઈ પડે. તો ગાંધીધામ વાળાના જેવું કારણ હવે ઈ માલદારો કોઈક વાવાઝોડું કે એવું કઈક આ થાય ને એટલે ત્રીજા માળ માથે કંપતા હોય કે હમણાં ચોર આયા ને, અત્યારે વ્યવસ્થા પોલીસ નહીં કરી કે ચોર આયા તો હમણાં બધું લૂંટી જશે, ડરતા હોય છે.
આનું સત્સંગ કરીને વરતો વરું તો ભિખારી છોકરા એના મા બાપ તો હજી માંગવા ગયા ગામમાં, કાંક આવે ત્યારે એનું હરીર થાય. મને એ મારા બેટા લુગડે બુગડે કાંઈ નહીં ને ભાઈ મજા મોડ રોડ માથે દોડતા હોય. અને રાત્રે સત્સંગ કરીને વરવું તો ઓલા ખોબો ખોબો ગોળીયું ખાય તો એને નીંદર ના આવે ને આ મારા બેટા 10 વાગે તો હું વરું તો ઘસઘસાટ ઊંઘતા હોય. એટલે કોણ સુખી આમાં? પૈસા વાળા સુખી કે વગર પૈસા વાળા સુખી છે? આ તો મનની છેતરપિંડી છે બાપા. હા, નીતિથી મળે, ધંધાથી મળે, નોકરીથી મળે, વેપારથી મળે, પણ વ્યાજબી કરજો, એમાં શાંતિ મળશે. ધંધો આપણે વેપારનો અહીંયા તમે બે દુકાનો હામી હામી માંડો, આપણને આવડતો નથી પણ બે દુકાનો માંડો, એક જણો ડબલ ભાવ લેતો હોય, એક જણો 2 રૂપિયા વધારે લેતો હોય અને એક જણો 1 રૂપિયો વધારે લેતો હોય. તમે દુકાનો રાખો હામ હામી, ભલા હા જે ઓલો 2 રૂપિયા લેશે એ વધારે કમાઈ જાય છે કે 1 રૂપિયો લેશે વટાવ એ વધારે કમાઈ જાય છે? 1 રૂપિયા વાળો વધારે, કારણ કે હું 50 આવશે તો અહીં 200 ગ્રાહક આવશે. આપણામાં સમજણ, વિશ્વાસ નથી. ધંધો કરતા એ છતાંય વિશ્વાસ બંધાવવાની આપણે કને કઈ બુદ્ધિ નથી. ઓછે નફે ઘણો વેપાર થાય અને આપણી જીગર કેવી રહે? નીતિથી. ગ્રાહકો રાજી રહે, એની પણ આશીર્વાદ પડે અને આપણને હિંમત રહે કે હું ખોટું નથી કરતો. આને કાન ડોક્ટર લઈ જાય, કાંઈ ન હોય તો ભલે તાવ આવ્યો કે આને હમણાં ધનુર થઈ આવ્યો છે એમ 2-5 હજાર લઈ જાય, એમાં કાંઈ ન લઈ જાય. હું થોડો ઓચિતાની બીમારી આવી જાય ભાઈ. યાર તો પવિત્ર આત્માઓ, સુખનો માર્ગ નીતિ છે, પરમાત્માનો માર્ગ નીતિ અપનાવવી પડશે. નીતિ સિવાય પરમાત્મા મળશે નહીં. જો પરમાત્મા વાલો હોય તો નીતિ આપણે મારે ને તમારે અપનાવવી પડશે. ને પરમાત્મા ના વાલો હોય ને માયા વાલી હોય તો તમે જાણો ભાઈ, તો કરો, એ પાસે વિશ્વાસ હોય. પણ માનવ જન્મને સફળ કરવો હોય તો પરમાત્મા માથે વિશ્વાસ હોવો જોઈએ, સત્ય માથે વિશ્વાસ હોવો જોઈએ. સુખનો માર્ગ છે, સુખ બીજે ક્યાંયથી નહીં આવે, નીતિથી ને હરિભજનથી આવશે. એકલી નીતિ પાડી જશું તો અંધારું રહી જશે. આ સત્કર્મ છે, આપણે આગળ વધશું, એ વાત સાચી છે, પણ ભજન બિના કાંઈ તારી ભૂખ નહીં ભાગે.
નીતિ પાળીને પછી ભજન. આટલી વખત આ શું કામ વાત કરી? ત્યાં સુધી ભજન નહીં ઉગે. ગુરુમુખી હોય તો ભલે, મનમુખી હોય તોય ભલે, ગુરુમુખીઓને ઉગવાનું નથી નીતિ નહીં પાળો ત્યાં સુધી. નીતિ પાળીને પછી ભજન કરો. ભજન શું છે એની હવે વાત કરવાની છે. ભજન એટલે શું? આપણે વાત કરી ગયા ને, આ બધા ભગવાનના નામ છે. બ્રહ્મા, વિષ્ણુ, રામ ને કૃષ્ણ ને દેવી ને ગણપતિ, આ બધા ભગવાનના નામ છે. પણ એ કાર્ય બ્રહ્મના છે, કારણ બ્રહ્મના નહીં. એ પણ પાપના નાશક છે, પણ બહુ ચક્કરવાળો માર્ગ છે. જેને પરમાત્માનું નામ આપણે કહીએ છીએ, જે સીધી સીધો પ્લેનનો માર્ગ છે, તે નામ જભાને નથી બોલવું પડતું, તેને બોલાવવું નથી પડતું. એ તો ઘટો ઘટમાં હાકોટા દઈ રહ્યો છે, નગારાની ટોચે બોલી રહ્યો છે. ગુરુ વગેરે ખબર નથી પડતી, સંતો કને ગયા વગેરે એને સમજણ નથી પડતી. કદાચ કોઈક શાસ્ત્રમાં ભજનમાંથી શીખી લે તો એની સાધના કેવી રીતે કરવી એ ખબર નથી પડતી, એનું લક્ષ્ય કેવી રીતે સાધવું એ ખબર નથી પડતી. એટલે અહીંયા તો જવું પડે, જવું પડે, જવું પડે. ગીતામાં જેને નિષ્કામ કર્મ યોગ કીધો છે, આવડે તો નિષ્કામ કર્મ યોગ કહો, કર્મ યોગ એવો પણ શબ્દ વાપર્યો છે. તો બીજા મહાત્માએ કેણે મહામંત્ર કીધો છે, કેણે અજંપા જાપ કીધો છે, કેણે અમર મંત્ર કીધો છે, તો કેણે શ્વાસા સમરણ કીધું છે. તો કબીરજી, નાનકજી એને સતનામ કહે છે. આવા ઘણા નામ છે. એ ક્રિયા એક જ છે, એના નામ પોતા સંતોએ પોતપોતાની ભાવના અનુકૂળ દીધા છે અને એ બધા સાચા છે. ના, પરમાત્માને આપણે જોયા નથી, વ્યાપક પરમાત્મા આપણા ધ્યાનમાં નથી આવે એમ. સગુણ પરમાત્માનું જો ધ્યાન કરીએ તો એ માયાનું ધ્યાન છે. સીધી સીધી વાત છે કે પ્રકૃતિનો આકાર છે, એ બધો પ્રકૃતિનો છે. આણે તો આ ખરેખર આપણને જે કઈ તકલીફ ઊભી થઈ છે એ અહીંથી થઈ છે. કેમ કે આત્મા છે પ્રકૃતિ સાથે મળી ગયો છે, એનાથી છૂટો પડે તો જ મુક્ત છે. હવે જેણે ખરેખર આ દશા બેહારી છે એને એને ધ્યાનમાં લેવાથી કોઈ દી છુટકારો નથી. ભગવાને કીધું છે ગીતામાં કે હું વ્યાપ્તિ નથી કોઈ. હા, હું કોઈ મૂર્તિ વ્યાપ્તિ નથી, હું તો વ્યાપક છું, સરળ વ્યાપક છું, ઘટોઘટમાં એક સ્વરૂપ.
નિષ્કામ કર્મ યોગનો અર્થ એ થાય છે, નિષ્કામ એટલે કોઈ સંકલ્પ, મનની અંદર સંકલ્પ વિકલ્પ ઉઠવો ન જોઈએ. કર્મ એટલે પ્રાણોની ક્રિયા ચાલે છે તે, અને યોગ એટલે આ અઢી અક્ષરનો મંત્ર છે જે આપણા પ્રાણની અંદર બધાય નામ ચાલે છે. ખબર હોય કે ન હોય પણ ચાલે છે. રહ્યો જેટલા પ્રાણીઓ છે, જેમાં શ્વાસ છે, પ્રાણ છે, એ બધાયમાં એની મેળે હાલે છે. એને બોલવો નથી પડવો, એને ઉચ્ચાર નથી કરવો પડતો, એનો જબાનથી નહીં, હોઠથી નહીં, એ તો અંદર ચાલે છે. ભજન છે એ તો અંદર છે. પરમાત્માને અંદર જોવાનું સાધન ભજન છે. બહાર જેટલું જોશો એટલી બધી માયા છે. બારે ભગવાન હોય નહીં, કોઈની આદિ સુધી જડ્યો નહીં, જડે નહીં. હે, બારે તો કૃષ્ણ હંમેશા ખરેખર પાંડવોને બીજાને બધાને મળતા હતા. અર્જુનને હામાં ઉભા છે છતાં અર્જુન રોવે હેર્યો, કેમ કલ્યાણ થતું નથી? હે, કોઈ કહેતા હોય ભગવાનના બારે દર્શન થવાથી મોક્ષ થઈ જાય છે, કલ્યાણ થઈ જાય છે, તો અર્જુનને પાસે ઉભા છે, રથ હાકી રહ્યા છે, નહીં ભળતો હોય છતાં રોવે છે કેમ? કૌરવો હામાં જોતા હતા, બીજા પણ પાંડવ સેનાના ઘણા યોદ્ધાઓ કૃષ્ણને જોતા હતા. કેમ ભાઈ કલ્યાણ ન થયું, કેમ દુઃખ મટ્યું નહીં કોઈનું? રામને બધા રાક્ષસો જોતા હતા, ઘણા જોતા હતા, કેમ એનું અજ્ઞાન નાશ ન પામ્યો? બહુ વાતને સમજવા જો ખુલાસા છે, સમજજો હરખે, કોઈને દાવો કરવો હોય તો. પાવ બીતાને પાવ. હવે થોડીક વખત બોલીશ, ઘણું નહીં બોલ. આ રામાયણમાં પણ ખરેખર એ જ વાતને કહેવામાં આવી છે, જ્યાં દેવો, બ્રહ્માજી, પૃથ્વી ને બધા શંકરજી કે ક્યાં, ત્યારે ભગવાન શંકરે ક્યાં ભગવાન વતાડ્યા છે? હરિ સર્વ વ્યાપક મેં જાના, પ્રેમથી પ્રગટ તો હોત કૃપાલા. કેમ ન કીધું કોઈ મંદિરમાં જાજો કે મૂર્તિમાં જાજો? આ રામાયણની કથા. હા, શંકરજી કે મેં જાણ્યો છે વ્યાપક છે ને પ્રેમથી પ્રગટ થાય છે, બીજા કોઈ સાધનો નહીં, પ્રેમ.
તુલસીનો રામે જો આ પાયો નાખ્યો, તુલસીનો રામ કોઈ મંદિરનો મસ્જિદનો નથી. જો આ તુલસી લખે છે, એ ક્યાં ગોતો હતો કે કોઈ કે હરિદ્વારમાં, કાશીમાં, કનખલમાં, ઋષિકેશમાં, પ્રાસી પાટણમાં, સોમનાથમાં. શંકર કે ના, બધે વ્યાપક છે અને પ્રેમથી પ્રગટ થશે. આપણે ઊભા છીએ અહીંયા જ પ્રાર્થના કરો ને અહીંયા પ્રાર્થના કરી એટલે કોઈ બે હાથ વાળો, ચાર હાથ વાળો, હજાર હાથ વાળો એવું કઈ રામાયણમાં લખ્યું નથી. થઈએ અવકાશવાણી થઈને અવકાશવાણી વારે કીધું ભગવાને. ભગવાન કોઈ હામો આવ્યો એવું કઈ કે રામાયણમાં કીધું નથી. હું કથાઓ કઈ છે, જરાક સમજો તો ખરા પાછા વળી. બહાર સ્વરૂપ છે, નામ રૂપ ને ગુણ એથી પર છે પરમાત્મા, ચોથો પદ છે. નામ રૂપનો ગુણનો બાદ કરો ત્યારે નામ રૂપ ગુણ એ પ્રકૃતિના છે. એટલે તો વાત પાછી અઘરી થઈ ગઈ કે આને કેમ ગોતવો. આપણે વીંટોળામાં ઘણા પડી જાય. તમે બધા એમ કહેશો કે મૂર્તિ એ તો એક આધાર લેવો પડે, મંદિરનો એક આધાર લેવો પડે. ભલા નામ આધાર નથી? મૂર્તિ ને મંદિર આધાર છે તો નામ આધાર નહીં? ફરી યાદ દિલાતા હું કે કોઈ મહાત્મા એ ખરેખર મૂર્તિનું મંદિરનું મહત્વ નથી કીધું, પણ નામનો તો એકો એક સંત ઋષિ મુનિએ દીધું છે કે નામ બડા છે બધા નામ. તમે બધા એમ કહેશો કે ઊંચી વાતો કર્યું, જ્ઞાનની વાતો કર્યું, અમારાથી સમજાય નહીં. જ્ઞાનની વાતો કર્યો પણ ભક્તિ દ્વારાથી વાતો કરો. જ્ઞાન પ્રાપ્ત કરવું ભગવાનનો, ભગવાનને પ્રાપ્ત કરવા પણ સાધન શું છે? ખ્યાલ પાછા વળીને યાદ કરો બરાબર હું શું કહેવા માંગુ છું. કોઈ કહે કે આ હમણાંથી સમજાય નહીં ને આ અમારાથી ન થાય, નહીં, એવું નહીં. મૂર્તિથી પણ સહેલું, મંદિરથી પણ સહેલું. મૂર્તિ તો કલાક જાશો, 2 કલાક જાશો, પછી આખો દી ક્યાં રહો છો? આખો દી કચરો નથી ભરાતો? આ ભાઈઓ આમ આ ઘરમાંથી કચરો કાઢે, 2-4 વખત વારે તોય ભરાઈ જાય. એક બે બારી હોય તો આ તો 10 હશે, એમાંથી કેટલો ભરાતો હશે? મંદિરે તો કલાક જઈને આવતા રહીએ, પછી તો વરે કચરો ભરાઈ રહ્યો નહીં. હાવેણો હાથમાં જ રાખો. હું ઈ કહેવા માંગુ છું, હું વહમો અઘરો સાધનની વાત નથી કરતો. સરળમાં સરળ જે ખરેખર બધા મહાત્માઓએ જે ખરેખર માર્ગ બતાવ્યો છે એની વાત કરું છું.
પ્રભુ પ્રાપ્તિ માટેનો નામ સ્મરણ જેવું કોઈ ઉપાય સરળ નથી. મૂર્તિએ નથી, મંદિરે નથી, તીર્થે નથી, વ્રતે નથી, દાને નથી, જપે નથી, તપે નથી. નામ સ્મરણ બસ. નામ સ્મરણ દ્વારા ખરેખર પરમાત્માની પ્રાપ્તિ કરવી છે. પરમાત્માથી પ્રેમ કરતા ના આવડે તો નામથી પ્રેમ કરો. નામથી પ્રેમ એટલે શું? એક શ્વાસમાં ભૂલો નહીં, એક શ્વાસમાં ન ભૂલો. તુલસીએ વર્ણન કર્યું છે કે રામે તો અમુક અમુકને તાર્યા, કોઈને જટાયુને, સંપાતિકને, હનુમાનજીને, એવાને થોડાકને તાર્યા, પણ નામે કેટલાના, તુલસી બોલે છે, નામે કેટલાને તાર્યા છે. કોઈ ભાઈને એવી એવી ન સમજણ હોય તો એમ થાય કે તમે અઘરી વાત કરી રહ્યા છો, આ અમારાથી સમજાય નહીં, આ અમારાથી પહોંચાય નહીં. મૂર્તિએથી તો પહોંચશો કોણ જાણે, પણ આણેથી જરૂર પહોંચશો. આવા ગીતામાં એમ કીધું છે કે હે અર્જુન, આ કર્મ થોડો કે જો સતોગુણમાં રહીને ગયું થઈ ગયું હોય ને પછી તને માયાએ ભેડો લઈ લીધો ને, તો પાછે બીજા અવતારમાં અહીંયા અહીંયાથી તને શરૂ કરાવશે પરમાત્મા. આ ચિંતન છે, લોઢામાં લીંટો છે. થોડો કે પણ થઈ ગયું. ગીતામાં આનું બહુ વખાણ કર્યા છે, નિષ્કામ કર્મ યોગના. આનો ઘણો અર્થ કરતા હોય છે બીજા કે બારે જે કર્મ કરવું એ નિષ્કામ. ના, બારે તો પહેલો આ ખોટો પડે પછી કામ થશે. કોઈ જ્ઞાની આવે તો હું વાત કરું એનાથી કે નિષ્કામ કર્મ યોગ કોને કહેવાય એમ. એનો તો તમે આમ સંકલ્પ કર્યો એટલે આય તો સંસ્કાર બેહી ગયા, ક્યાં થયું નિષ્કામ? નિષ્કામનો અર્થ એ છે સંકલ્પ વિકલ્પ ઉઠવાનો જોઈએ. અને કર્મ એટલે પ્રાણની ક્રિયા ચાલુ છે. અહીંયા પૂછે છે અર્જુન કે કયો કર્મ કરવો? તો કે નિશ્ચિત કર્મ કર. નિશ્ચિત એટલે ક્રિયા ચાલે રહી, એમાં તારે ગોઠવાઈ જવાનું, નવું કઈ લઈ આવવાનું નથી તારે, છે એમાં ગોઠવાઈ જાય. અને યોગ એટલે આપણો આવતો જાવતો પ્રાણ છે, આવે છે પ્રાણ, એમાં બ્રહ્મવાચક મંત્ર છે. બહારથી આવી નાભીએ જાય છે, નાભીએથી ઉઠે ત્યારે જીવત. આ બેનું મિલન એનું નામ યોગ. આ બે મંત્રો એક થઈ જાય તારે સ્વરૂપનું જ્ઞાન થાય છે, પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય છે, યોગ થઈ જાય છે. નિષ્કામ કર્મ યોગ. ઘણા ગીતા ઉપર બોલતા હોય છે પણ નથી સમજાણું નથી ખરેખર. નિષ્કામ કર્મ યોગ સમજાણો નથી. આ નિષ્કામ કર્મ યોગ ટૂંકમાં કહું છું. ગીતામાં એનું બહુ વખાણ કર્યું છે. કેવી રીતે કરવાનું? આ સ્મરણ કરતા અર્જુનને પણ કીધું છે કે ભાઈ જય થશે, પરાજય થશે, હાર થશે, જીત થશે, મોક્ષ મળશે નહીં મળે, ફળ મળશે નહીં મળે, એ માથાકૂટ તારે નથી કરવાનું. તારે તો આ સ્મરણ કરવાનું છે. તું સ્મરણ કર્યા કર. આ બીજી દ્રષ્ટિએ જોઈએ તો મનને જીતવાનો, મનને એકાગ્ર કરવાનો કૃષ્ણ ભરપૂર મનોવિજ્ઞાનનો ઉપયોગ કરી રહ્યા છે. કારણ કે કોઈ ઈચ્છા ન પ્રગટ થાય મનમાં તો તાત્કાલિક મન એકાગ્ર થઈ જાય. જો અહીંયા મનોવિજ્ઞાન છે, એટલે આપણે કોઈ ચિંતા કરવાની નહીં, માત્ર સ્મરણ કર્યા કરો. બે પ્રકારે થાય છે, સામાન્ય અને વિશેષ. સામાન્ય રીતે તો આપણું ગમે તે કામ કરતા આવીએ, ખાતા આવીએ, પીતા આવીએ, ઉઠતા આવીએ, બેહતા આવીએ, હાથી આગતા આવીએ, કોઈ પણ ખેતીનું કામ કરતા આવીએ, વેપારનું કરતા આવીએ, નોકરી કરતા આવીએ, સામાન્ય રૂપે તો આ ભજન આપણે કરી શકીએ. કારણ કેમ કરી શકીએ કે શ્વાસને તો આપણે લેવો પડતો નથી, એ તો પોતે હાલે હેર્યો. શ્વાસમાં નામે પણ હાલે હેર્યું, ખાલી ધ્યાન રાખવાની જરૂર છે. બોલે છે. વિશેષ રૂપે એનું જયારે ધ્યાન કરવું જોઈએ, મનને જયારે મંત્રરૂપ કરી નાખવું જોઈએ, ત્યારે વિશેષ સાંજે ટાઈમ મળે, સવારે 4 વાગે મળે તો સારું, બેસીને ધ્યાન કરો. બહુ પ્લેનનો માર્ગ છે, બહુ સરળ માર્ગ છે. બધા મહાત્માઓએ આ કીધું છે, આ કર્યું છે. આ જયારે ખરેખર યોગ થઈ ગયો એટલે સંન્યાસ મળી ગયો. પછી તમે બાળ બચ્ચા વાળા હો, ભાગીડા મારા જેવા ઘર મૂકીને ભાગ્યા હોય, ગમે, આ જયારે થાય ત્યારે એને કહે છે સંન્યાસ. યોગ થઈ ગયો એટલે વાસનાઓ ભસ્મીભૂત થઈ જાય, મન જબોડાઈ જાય ચેતનામાં, પરમાત્મામાં, એટલે મનની વાસનાઓ બધી બરી. આને યજ્ઞ હવને ગીતામાં આને કીધો છે, બીજા કોઈ યજ્ઞ હવને નહીં. બીજા યજ્ઞ હવને કાંઈ થતું નથી. આ ત્રેતા યુગથી અમારા આ દેશમાં હવનો થાય રહ્યા, હજી કેણે વરહાત વરહાવી લીધો, વરહાત ઓછા ને ઓછા થતા જાય છે દિવસા દિવસ, બીમારીઓ વધતી જ જાય છે દિવસા દિવસ.
અમારા આટા પણ ખરેખર ઓછા થતા જાય છે દિવસે દિવસ. તો આ યજ્ઞ અમને કરી હું દે છે એનો મને જવાબ દે કે શું ફાયદો કરે છે? ફાયદો દાતો તો કહો કે આર્યો ફાયદો મહારાજ તમે કહો છો, પણ ફાયદો બતાવી શકો એમ નથી. યજ્ઞ આ યજ્ઞ હતો ચંદુ દાદાને ભેટ પૂજા માટેનો. બીજું શું છે? આવું કોઈ ગામ નથી કે મેં નાનો મોટો હવન ન થતો હોય 12 મહિને, તો પણ મેં કેમ નથી ભરાતા? કોઈ ગામ નથી કે મેં નાનો મોટો હવન ન થતો હોય 12 મહિને, તો પણ મેં કેમ નથી ભરાતા? રોગ કેમ વધતા જાય છે? માણસના આટા કેમ કે સતોગુણ, આ તમોગુણ, આ રજોગુણ કેમ ખરેખર આ હળકવા હલાવી દીધો સમાજને? જો આ હવનો જો ખરેખર ફાયદો કરતા હોય. હા, યજ્ઞો તો આ કેવાય, આ દાદાની પ્રચાર કરે રહ્યા, આ ઉપવનો બનાવે રહ્યા, વ્યસન મુક્તિના જે ખરેખર કાર્યો કરે રહ્યા, એને હું યજ્ઞો કહું છું. નથી માનતો. બાકીના કાર્ય એમના યજ્ઞ રૂપ છે, એમાં જરાય શંકા નથી. તો પવિત્ર આત્માઓ, આપણે વ્યાખ્યા ઊંચી કરી છે. મજલ મેં આત્મા પરમાત્માનું લીધું છે, પણ એનું સાધન શું લીધું છે? આપણે સાધનથી જવાનું. હું તો મજલ ખાલી બતાવી તમને, ત્યાં પહોંચવાનું છે આપણે. કયા સાધન દ્વારા? નામ સ્મરણ દ્વારા. બધાએ કે વાતો કરે એમ પછી બાબાજી નો હોય ત્યારે કીધું બ્રહ્મજ્ઞાની છે ને બ્રહ્મજ્ઞાન નો ઉપદેશ કરે છે, ત્યારે કોનો કરવો, કયા જ્ઞાન નો કરવો ઉપદેશ? વેદમાં છે કોઈ બીજી વાત? ગીતામાં છે કોઈ બીજી વાત? મહાત્માઓનો ભજનામાં છે કોઈ બીજી વાત? નથી. માટે એ તો મજલ બતાવી, બ્રહ્મ જ્ઞાનનો તો મજલ બતાવી. અને એ યાત્રા આપણે પૂરી કરવાની છે, ત્યાં પહોંચવાનું છે નામનું સાધન લઈને. કોઈને એમ લાગે ને કે આ અઘરું છે, અહીંયા પહોંચાય નહીં, બધાથી સરળ છે. નામથી કોઈ સરળ ઉપાય નથી બીજો ભક્તિનો. તો પવિત્ર આત્માઓ, જ્યાં ભૂલ થઈ હોય, મારી વાણી કડક છે, મને દુઃખ દેવું કોઈને પોહાતું નથી, કોઈને તકલીફ થાય મને તકલીફ થાય છે, પણ સમાજમાં જયારે ખરેખર રોગે જયારે ભયડો લીધો એ અંધશ્રદ્ધાઓ છે, ન કહેવું હોય છતાં ફરજ થઈ જાય છે સાધુઓની. આજે આટલું બધું વિજ્ઞાન વધ્યું છે છતાં આપણી અંધશ્રદ્ધા જાતી નથી, એટલે મારે આવું બધું કહેવું પડ્યું છે. જેની આને ઉપર આજીવિકા હોય અને જેને ખોટું લાગતું હોય, હું બોલ્યો છું અને એ સમજાશે, એના વચમાં રહીને ન્યાય ઉભારીને તોડજો, એટલે તમારો આત્મામાં જવાબ જડી જશે. તમારા પક્ષને વાલો રાખશો તો મારો પક્ષ નહીં સમજાય, પણ તટસ્થ રીતે ઉભા રહેજો. મેં એક વાત શાસ્ત્ર સિવાય નથી કરી, અને જો કરી હોય તો અત્યારે તમે મારી કને જરૂર જવાબ માગી શકો છો. અને હું શાસ્ત્ર દ્વારા તમને જે કાંઈ બોલ્યો છું આટલી વખત જેટલાય શબ્દો નીકળ્યા છે એમાંથી કોઈ જો ભૂલનો શબ્દ મારાથી નીકળ્યો હોય તો કોઈ ભાઈ મારી કનેથી દાદ માગી શકે છે, અને હું પ્રેમથી એનો શાસ્ત્ર દ્વારા પુરવાર કરીશ. ઘર ઘરાવ ખિસ્સાની વાત તમે ન કરજો અને હું પણ નહીં કરું. ઘર ઘરાવ કોઈનું હાલ્યું નથી ના હાલે નહીં. શાસ્ત્ર યુક્ત ઋષિ મુનિઓના મત અનુકૂળ, વેદ અનુકૂળ, ગીતા અનુકૂળ વાત હોવી જોઈએ. તો આટલું બોલીને હું મારું વક્તવ્ય બંધ કરું છું. બોલો સદગુરુદેવ.